નમસ્તે મિત્રો, Smart Teaching Ajay યુટ્યુબ ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે જામનગર મહાનગરપાલિકા ભરતી 2025 આવી ગઈ છે, જેમાં પગારની વાત કરીએ તો પગાર રૂપિયા 53,100થી તમને શરૂઆતથી મળવાપાત્ર રહેશે. જેમાં લાયકાતની વાત કરીએ તો તેમાં લાયકાત અલગ અલગ માગવામાં આવેલી છે. જેમાં અરજી કરવાની છેલ્લી તારીખ છે 8/4/2025 લગી તમે અરજી કરી શકો છો. આમાં શૈક્ષણિક લાયકાત, પસંદગી પ્રક્રિયા, ઉંમર મર્યાદા જેવી સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને વિડીયોના અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે. તો વિડીયોની શરૂઆત કરીએ, જેમાં jmc recruitment 2025માં જામનગર મહાનગરપાલિકામાં જનરલ બોર્ડ ઠરાવ નંબર 46 તારીખ 25/1/2024ના મંજૂર થયેલ સેટઅપની જુદા જુદા સર્વાંગની જગ્યાઓ સીધી ભરતીથી ભરવા માટેનું આયોજન કરવામાં આવેલું છે. જેમાં જામનગર મહાનગરપાલિકા ખાતેની જુદા જુદા સર્વાંગીમાં મંજૂર થયેલ મહેકમની ખાલી જગ્યાઓ સીધી ભરતીથી ભરવા માટે જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના પર જાહેરાત પ્રસિદ્ધ કરી લાયક ધરાવતા ઉમેદવારો પાસેથી ઓનલાઈન અરજીઓ મંગાવેલી છે. જેમાં આ ભરતી બાબતેની સંપૂર્ણ માહિતી જામનગર મહાનગરપાલિકાની જે ઓફિશિયલ જે વેબસાઇટ છે એના ઉપર ઉપલબ્ધ છે. જેમાં લાયકાત ધરાવતા ઉમેદવારો તારીખ 19/3/2025 12 કલાકથી તારીખ 8/4/2025 લગી તે દરમિયાન આમાં અરજી કરી શકે છે. ત્યારબાદ સંસ્થાની વાત કરીએ તો એમાં જામનગર મહાનગરપાલિકા એ સંસ્થા રહેવાની છે. જેમાં પોસ્ટનું નામ તો અલગ અલગ આપવામાં આવેલું છે. જેમાં વિભાગ કયો છે તો વહીવટી અને ટેકનિકલ સર્વાંગીનો વિભાગ રહેવાનો છે. જેમાં કુલ જગ્યાઓની વાત કરીએ તો આમાં 85 જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. ત્યારબાદ અરજી કરવાની રીત તો આમાં તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. જેમાં અરજી કરવાની છેલ્લી તારીખ છે 8 એપ્રિલ 2025 લગી તમે અરજી કરી શકો છો. આમાં તમે ક્યાં અરજી કરો તો જે ઓફિશિયલ જે વેબસાઇટ આપેલી છે ત્યાંથી તમે ઓનલાઈન અરજી કરી શકો છો. ત્યારબાદ વય મર્યાદાની વાત કરીએ તો ઓછામાં ઓછી ઉંમર 18 વર્ષ, જ્યારે વધુમાં વધુ ઉંમર 35 વર્ષ હોવી જોઈએ, તો તમે આમાં અરજી કરી શકો છો. ત્યારબાદ શૈક્ષણિક લાયકાતની જો વાત કરીએ તો આમાં શૈક્ષણિક લાયકાત અલગ અલગ માગવામાં આવેલી હોવાથી તમારે ઓફિશિયલ નોટિફિકેશન એકવાર વાંચી લેવું. એની લિંક પણ વિડીયોની નીચે આપી દીધેલી છે, ત્યાંથી તમે વધુ માહિતી એકત્રિત કરી શકો છો.
ત્યારબાદ પગાર ધોરણની વાત કરીએ તો જીએમસી દ્વારા પસંદગી પામેલા ઉમેદવારોને સાતમા પગાર પંચ પે મેટ્રિક લેવલ 9 મુજબ રૂપિયા 53,100થી રૂપિયા 1,67,800 લગી તમને પગાર મળવાપાત્ર રહેશે. ત્યારબાદ અગત્યની તારીખોની જો વાત કરીએ તો ફોર્મ શરૂ થવાની તારીખ છે 3 માર્ચ 2025, જ્યારે ફોર્મ પૂર્ણ થવાની તારીખ છે 8 એપ્રિલ 2025 લગી તમે આમાં ફોર્મ ભરી શકો છો. ત્યારબાદ અરજી કેવી રીતે કરવી? તો જીએમસી વેબસાઇટ પર જાઓ. જીએમસી ઓફિશિયલ વેબસાઇટ પર જઈને તમને લેટેસ્ટ અપડેટ પર તમારે વિકલ્પો પસંદ કરીને ક્લિક કરવાનું છે, જેમાં નવી વપરાશકર્તા તરીકે નોંધણી કરો, નવા વપરાશકર્તા વિકલ્પો પર ક્લિક કરો અને તમારું રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. ત્યારબાદ ફોટો અને સહી સાથે વિનંતી કરેલ વિગતો ભરો, જેમાં ફોર્મ સબમિટ કરો અને જો જરૂરી હોય તો તમારે અરજી ફી પણ ભરવાની રહેશે. જેમાં પ્રિન્ટ આઉટ લો, જેમાં ફોર્મ અને પેમેન્ટ રસીદનો પ્રિન્ટ આઉટ તમારે સેવ કરવાનો છે અને સાચવવાનો રહેશે. જો તમને આ માહિતી ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે, વિડીયોને લાઇક, શેર કરી દેવાનો છે, કેમ કે દરેક નોટિફિકેશન આપણે લાવતા હોઈએ છીએ. તો રજા લઈએ. જય હિન્દ, જય ભારત.